એક ભાઈનો પ્રશ્ન છે કે આ મોત એ શું છે, ખરેખર હકીકતમાં હશે? તો બરાબર વિચાર કરીએ એના વિશે. તો પહેલાં તો આપણે જેનો પ્રશ્ન છે એ વ્યક્તિને અગર તો એ વસ્તુને રૂબરૂમાં મળીને પ્રશ્ન કરીએ તો એનું સારી રીતે શાંતિકારક સમાધાન થાય. જો કદાચ તમે માનો કે મૃત્યુને જઈને મળો કે ભાઈ તું શું ખરું, હે મોત તું શું અને શું તો શું છે, બધાને કેમ મારે છે, તો મૃત્યુ તમને કોઈ પ્રત્યુત્તર આપશે નહીં. હા, એટલું કહેશે કે મને ખબર નહીં, હું જ બિયાતું ફરું છું ને મેં આજ સુધી કોઈને માર્યા નહીં, પણ આ લોકો ખોટા મારા નામની બદનામી કરે. જેમ હવાના ગપગોળા હોય, વાસ્તવિકતામાં સાચા ના હોય, પણ ભેદવાદીઓ તકનો લાભ લઈને ભોળા અને જેનો લમણો થોડો ઘણો ધર્મ તરફ છે એવા અબૂજ પુરુષોના માણસોની બુદ્ધિનો લાભ લેવા, જેમ તોતણા પાતળા હોય એને ભેગા કરી વણી વણીને ઘટ દોરડું બનાવી દીધું, એમ આ મૃત્યુની વાતને એવી વાગોળી, એવી વંટોળે ચડાવી અને આવા લોકોના દિલમાં એવી ફિટ કરાવી દીધી કે એ લોકો કોઈ સમયે પણ મૃત્યુને ભૂલ જ નહીં, આટલા બધા ગભરાઈ દીધા છે. ગભરાઈ ગયેલો માણસ, જેમ ભૂતના નામથી ગભરાયેલો માણસ ભૂતને જોયું નહીં પણ સંસ્કારોથી ગભરાઈ ગયો છે, એમ મોતને મેં તમે કોઈને જોયું નથી, પણ આપણે બધા આ ધર્માચાર્યોના ધંધાઓને આગળ ચલાવવા આ લોકોએ એવી બનાવટ ઉપજાઈ છે કે મોત કોઈને છોડે નહીં, હવાના ગપગોળા છે. તમે સાબિત કર્યું, તમે કમી. જેમ કોઈ વસ્તુ જગતમાં હોય ને સાબિત થાય, એમ આવા મિથ્યા ગોળા તો સાબિત ના થાય. કારણ કે જેના છોકરાને કોમ ધંધા, એની માને કોમ ધંધા કરવા માટે છોકરાને હુવારવા એ કહેશે કે હે બાવો આવ્યો, હે બલિયાળો આવ્યો, હે વાઘ આવ્યો, હે હાવ આવ્યો. વાસ્તવિકતામાં બલાડો, બાવો, વાઘ એ કદાચ એ છોકરો મોટો થઈને જોઈએ શકશે, કારણ કે છ અને એને એમ થાય કે આમાં શું બી આવવાનું હતું, પણ હવે જે હાવ આવ્યું કીધું એ હાવ તો એની માએ જોયેલું નહીં. હવે છોકરો પૂછે કે આ હાવ એ શું છે, તો એની મા ક્યાંથી બતાડશે? એમ એ ધર્માચાર્યોએ, એ લેભાગુઓએ, ધંધાદારીઓએ પોતે ખુદને મોતને જોયું નહીં તો બીજાને શા માટે ગભરાઈ દેશે? એ તો બાળક જેમ મોટો થાય એમ તો આપણી ઉર્જા શક્તિ જ ચૈતન્યતા જ્યારે ખીલે તાણે આપણને ખબર પડે કે આ તો પેલા મને છેતરી ગયા. હા, એમ મૃત્યુ એક ઉપજાઈ કાઢેલી વસ્તુ છે. જેમ દિવસે દિવસ જ છે, પણ હવારને હોજીના ભાગ પાડી કાઢ્યા. એમ જીવનની જેને ખબર જ નહીં જીવન એટલે શું, જીવવાની વાત તો બાજુમાં રહી, પણ જીવન એ શું છે એ ખબર જ જેને નહીં. આવા પાગલતા બુદ્ધિના મતે એ દિવસના હોદને હવાર ભાગ પાડ્યા, એમ જીવનના જન્મ મૃત્યુ એવા ભાગ પાડી દીધા. વાસ્તવિકતામાં આ લોકો સાચા નહીં ને સાબિત કર્યું નહીં, અને માનવા જેવા એમના જેવા માની બેઠા અને પ્રચારકો બની ગયા. જેમ રાત્રે સૂર્યને અરજ કરે રાત્રિ કે આ સૂર્ય મારું પખું છોડતો નહીં ને મને રહેવા દેતો નહીં. સૂર્યને ભગવાન સૂર્યને બોલાવે તો રાતની તાકાત નહીં, ફરિયાદી કરનાર માણસ આરોપીના આગળ હાજર તો થવો જોવો ને, પણ આવી શકતી નહીં. સૂર્ય એમ કહે કે મેં તો રાતે જોઈ જ નહીં. હા, કે મેં તો રાતે જ જોઈ નહીં, મારે તમારી મૂકેલી ફરજ અદા કરું છું, એમાં મારે શું કરવા કોઈનો વિરોધ કરવો પડે? ઓમ મોં માથાવાની ઉપજાઈ કાઢેલી એક વાત, જન્મ અને મૃત્યુ, આવા વાતોમાં ગભરાઈ ગભરાઈને આ બધા કહેવાતા ગુરવા, સદગુરુ સંતને હું નથી કહેતો, પણ કહેવાતા ગુરુવા પોતાનો એક આગવો બિઝનેસ ચલાવી રહ્યા છે અને કાયમ માટે આપણને નિર્ભયતાની ઉર્જા ના ખીલે એ માટે કાયમ સુધી અમની પગચંપી કરીએ, આવો એક બૌદ્ધિક વાદ ઊભો કર્યો છે. બીજી વાતમાં, જેમ એક ગોંડો માણસ પાગલતામાં બોલે એને ખબર જ નહીં કઈ વસ્તુ છે કે નહીં, એમ મગજ વગરના, વિચાર શક્તિ વગરના, બુદ્ધિહીન આવા લોકોએ આ મૃત્યુ એક શબ્દ હવાના ગોળાની જેમ ઉપજાઈ કાઢેલો છે. મિથ્યા જ છે, પણ મિથ્યા વસ્તુ હોવા છતાં જેને ખબર જ નહીં એ ભયભીત બની જાય. આવાની વાતોને માની લે અને એ બીજાને ગભરાવતો ફરે. બરાબર? હા. બીજું, કારણ કે આ બધી હોંભળ્યા હોંભળ્યા વાતો હેડી છે. મેં તમને કીધું ને તમે પેલાને કીધું, જેમ બગીચાની અંદર વડનો ટેટો પડ્યો તો બીજી ભાઈ સમજી બાદશાહનો બેટો પડ્યો. ભાઈ, આવી રીતે બૈરોની વાતો જેવું આ મૃત્યુ અને જન્મ ઉપડા એક અફવા ઉડાડી છે, વાસ્તવમાં સોળ છે સજ નહીં. હા, બીજું, જેમ તમે અતિશય થાકથી, શ્રમથી, કર્મથી કે ઉજાગ્રથી ઊંઘી ગયા એટલે ગાઢ નિંદ્રા આવે, પછી તમને ખબર રહે નહીં. પેલો થાક ઉતારવા માટે ગાઢ નિંદ્રા હોય, એમ આ લોકો વાસ્તવમાં મૃત્યુનો અર્થ લોબા સમયની નિંદ્રા, લોબા સમયનો થાક, આળસ, વિષયો અથવા જુદાપણું, આ બધાને ભૂલવાની એક પ્રક્રિયા. હકીકતમાં મારી નાખે ને મરી જાય એવું હ નહીં. કૃષ્ણ ભગવાન પણ કહે કે હું મારી નાખું ને પેલો મને મારી નાખશે, આ મારું અને મરું એ જ નકરી કાયરતા અને મિથ્યાવાદ છે. ખબર જ નહીં કે કોણ કને મારશે ને કોણ મરે છે. હા, આ તો જેને જીવનની જ ખબર નહીં એને તો આપણે કરીશું એ હું. જીવન છે ને એક ઉર્જા હ, સૂર્યની જેમ સ્વયં પ્રકાશિક એક શક્તિ છે અને એ કિરણ દ્વારા બધાનું જીવન બની જાય. એમ આ મૃત્યુ અગર તો જન્મ નહીં પણ એક ઉર્જા, ચૈતન્ય શક્તિ છે. એની અંદર ખબર ના પડે, જેની જાગૃત થઈ જ નહીં, એવા લોકોએ ઢોક પીસોડા કરીને વિભાજિત કરી નાખ્યું અને એને ભોળા લોકોનો, અબુધ લોકોનો લાભ ઉઠાયો હ. નિરાંત મહારાજ તો એમ કહે કે આ જે જીવન છે, જે ઉર્જા છે, એ તો પૂરણ બ્રહ્મ રસ જેવી છે. હા, નિરાંત કહે છે કે પૂરણ બ્રહ્મ એ રસને પીછો આ જીવન નથી સમોવર. જીવન જેવું બીજું કોઈના સમતુલમાં છે જ નહીં. આ જીવન એ જીવન જ છે, વિભાગો એ મિથ્યા છે. જગતનું જીવન એને કહીએ મહાવિરલાનો મેવો. આ તો કોઈ મહાપુરુષ હોય, કોઈ સંપૂર્ણ ઉર્જાને ખીલિત કરી હોય, એના માટે આ કોઈક અનેરું જીવન છે. રાત્રિનો અંધકાર સૂર્ય સામે ટકે નહીં, એમ આવા ઘરગથ્થુ મિથ્યા મૃત્યુના શબ્દો આવા સ્વયંભૂ પુરુષ આગળ ઊભા રહેતા જ નથી. આવા પુરુષ આગળ મૃત્યુ શું કરે, પણ આઈએ હકતું નહીં અને એ માણસને ખબર નહીં કે મોત છે કે નહીં. હા, લોકોની મૂર્ખોમી પર એ અહ ખરો, એ પુરુષને તો ખબર નહીં, તો એ ભય પામે ને ઉપરથી એવા પુરુષથી ગભરાઈને કદાચ મોત નથી પણ જો હોય તો એ મોત હંતાતું ફરે. બરાબર? હા, અને કદાચ જો એક દાડો તમે ટ્રાય કરી જુઓ, પ્રકાશના આગળ અંધારાને મોકલજો જોવું હોય તો એ બે જણા વાતો નહીં કરે હોમું, પ્રકાશના અંધકાર હોમ હોમી વાતો નહીં કરે, તો પછી અંધકારની તાકાત નહીં કે પ્રકાશના અંધકાર બનાવે, પણ પ્રકાશ અંધારાને પોતાના રૂપમાં પ્રકાશના રૂપમાં બનાવી દે. આવી સ્વયં પુરુષોની ઉર્જા ખીલેલી હોય છે. હા, અને પછી મૃત્યુ છે ને એ મોત સહજ નહીં, જે સહજ નહીં એને માનવું એ કઈ રીતે? રોંગ બિલિંગ, ખોટી માન્યતા. પણ એ મોત જ તમારું જીવન બની જાય, એ જન્મ એ જ તમારું જીવન બની જાય. આ જીવન સિવાય બીજું કોઈ હોય જ નહીં અને સહે નહીં. બરાબર? હા, તો બીજા નંબરમાં આખું જગતના આપણે ના કહીએ કે પણ લગભગ બધાય પોતાની માન્યતા એટલે અવિદ્યાની ઊંઘમાં ઊંઘેલા છે. અવિદ્યાનો અર્થ થાય પોતાની માન્યતા, અગર તો બીજો કોક કે એના પાછળ પાછળ ફરવું અને એનું કહેવું માનવું, આનું નામ અવિદ્યાનું ઉજાગર થયો એટલે મૃત્યુ શબ્દ પકડી પાડ્યો. જેને પોતાની કોઈ હૂજ જ નહીં, કોઠા હૂજ નહીં, એ બીજાનું કહેવું કે સમર્થ પુરુષ હોય, કોઈ ઉર્જા શક્તિવાન પુરુષ હોય, કોઈ જ્ઞાની કહેવા કહીએ છીએ એવો પુરુષ હોય, એ સિદ્ધાંત કે એમ કરે, આગેવાન કે એમ ના કરે. આગેવાન તો એના અર્થમાં, એના હેતુમાં, એના વગમાં કહેતો સુધી આપણામાં થોડું કહેવાનું હ. એટલે બીજાના પાછળ પાછળ ફરવાનું નામ જ અવિદ્યાનું બળ, પોતાની વિચારશક્તિ મરી પરવારી છે. પછી આવા લોકો જે હોય એ બધા ટોળો કરે, ટોળો કરી કરીને જેમ તમારે ગમે એટલી ભાદરવા મહિનાની ગમે એટલી મગમગતી રાત્રિ હોય, તમ જોર શોર તડીમાર વરસાદ હોય, અગર તો ચોદેણો તારો બીજો ખીલ્યો હોય, પણ એમની તાકાત નહીં કે એ દિવસના સૂર્યના હોમું જઈ માટે આ પેલા શું કહેવાય હજુરિયા ખજુરિયાનો ટોળો, અને જેમ ટોળું કરે એમ એ બિહાય છે એવી સાબિતી થાય. સત્યથી બિહાય છે. ટોળાવાળા લગભગ સિંહને આજ સુધી કોઈ ટોળો કર્યો તમે ભાળ્યો? હા, બાકી ગભરાટ હોય, બિહાય હોય, એ બધા લગભગ ટોળો કરે અને ટોળો કરનારા લગભગ એમના જેવા હોય એ જ ટોળો કરે. સિંહ ટોળામાં રહે નહીં, સિંહનો ટોળો હોય નહીં. એમ સત્ય ચૈતન્ય ઉર્જા એ કદી સંગઠનમાં હોય જ નહીં. એ તો કોઈ એકલ દોકલને જાગૃત થઈ જઈ હોય, જો કે વ્યાપક બધે છે, પણ એના તરફ જેનો લમણો જ નહીં અને બાહ્ય વાતોને જેને ગૌણ માની જ નહીં, ત્યાગી જ નહીં, છોડવા જે સહમત જ નહીં, એને આ જીવનની ઉર્જા ખીલવી અવતારો જતા હરી કોશ હજાર છે, નિરત મહારાજ કહે. એટલે જે મર્યું છે એને પૂછો, અગર તો જે મારે છે એને પૂછો. એમ મરનાર અને મારનાર, મૃત્યુ અને મૃતક, બેના પાસે કોઈ જવાબ જ નહીં. તો આપણે શું કામ ત્રીજાનું વધારાનું કહેવું માનીને બેસી ગયા છીએ? હે હા. બીજું, જેમ બીજ હોય અને બીજના ઉપરનું પડ તૂટે નહીં તો સુધી અંકુર નીકળે નહીં અને એ ઝાડ બને નહીં. એમ આપણી અંદરની માન્યતા ઉપર છે એ ખબર પડે નહીં તો આપણો વિલાસ, જે બ્રહ્મ વિલાસ નરસિંહ મહેતા કહે છે, એવો વિલાસ આપણને થાય જ નહીં. અને આપણે એ આપણી બીકને ફોડે એવા પુરુષોને ખોળતા જ નહીં. એ બીજ કવર તૂટી જાય તો અંદર આખું વૃક્ષ છે. એમ આ દોયતાપણાની, દ્વૈતપણાની જે જુદાઈની એ બીજનું કવર તૂટી જાય તો ખરેખર આ તમારો વિલાસ જ છે, જીવન છે, આજીવન થઈ જાય. બીજું એમાં કશું સજ નહીં. માટે ખોટી વાતોમાં ખોટા કોઈના દોયડે આપણે ગભરાઈને દોડધામ કરીને અનંત ઉપાયો કરવાથી કોઈ લાભ નહીં. એમ મનુષ્યને એટલે જીવને ખબર નથી કે જીવન એટલે શું. માટે આપણે ભગવાનના અંશ છીએ એમ સમજી આત્મા મરતો, કપાતો, બળતો કે જન્મતો નથી એવા મિથ્યા અને અર્થ વગરનો સૂત્રો ઊભો કરીને પોતે બીજાને પણ બીકણ બનાવી દીધા છે. લગભગ એવું છે કે આપણે બધા સૂર્યના કિરણની જેમ ભગવાનના અંશ છીએ. આ એ પણ એક અવિદ્યા છે, આ એક માન્યતા જ છે. વાસ્તવિકતામાં એવું નથી. તમે ખુદ આત્માને પૂછ્યું તથા અમે જે જે માન્યતા કે ધારણાઓ નક્કી કરી છે એ ખરી છે આવું વિચાર્યું કે ખોટી છે આવું એ વિચાર્યું? ત્યાં વાસ્તવિક ભેદ નથી. એ વાસ્તવિક રીતે જોવા જઈએ તો પછી આત્માય નથી, એ પણ એ તમારાથી એક અલગ પડેલી માન્યતા એટલે ભેદ જ છે. ભેદ એ જ્ઞાની પુરુષ ચૈતન્ય ઉર્જાવાન દિલમાં ભેદ એવું કશું નહીં. વાસ્તવિક અભેદતા બધે એકત્વ પણ બધે છે, પણ એ બાજુ લમણો બધાનો ના જાય, જતોય નહીં. કારણ કે બહારવર્તી તૂટે નહીં તો અંતરવર્તી થાય નહીં. હા, એમ ખબર નહીં તો જીવનના વિભાજિત એટલે ટુકડે ટુકડા કરી નાખ્યા. એ જ આજની આપણી પાગલતા છે. હા, જો કોઈ પૂછે કે જીવન એ શું છે તો કહી દેવું કે આ અમે જે જીવીએ છીએ એ જીવન જ છે. કોઈ સ્થિતિ પરિસ્થિતિ લેવા દેવા નહીં, અમે જીવીએ એ જીવન જ છે ને. આ ઉઘાડી આંખે નહીં દેખાતું, પછી પૂછવાનો પ્રશ્ન જ નહીં. જેમ માણસ રાજ્યના, પરંતુ માણસ એક રાજના કિલ્લાના ગોળમોળ ફરે તો એ ગમે એવું કહે, ગમે એવું ધારે, ગમે એવું માને, પણ એ કિલ્લાના કૂદીને કે તોડીને અંદર નહીં જો તો સુધી એને રાજ્યના વૈભવની કોઈ ખબર જ નહીં. એમ બહાર વર્તી તોડીને જ્યારે પોતાની ઉર્જા તરફ જેની વૃત્તિ થઈ જ નહીં તો એ બહારના શરીરના કોટની આગળ બાગળ ફરે અને બહારનો બધાય કિલ્લા બાંધેલા, વેદ શાસ્ત્રો પુરાણો ધર્મ ગુરુઓ જે તે કોઈ કહેતા હોય એ મૂર્તિ પૂજા પ્રતિષ્ઠાઓ બધુંય એ આપણે અંદર પેઠા નહીં, પણ એ કિલ્લાને ઓળંગો અથવા તો કિલ્લો તૂટી જાય તો પછી ખબર પડે કે આ રાત રચેલું રાજ્યનું કોઈક જુદું છે, એમ ઉર્જા ચૈતન્ય છે, એ અંદર તોડીને અંદર જઈએ તાણે આ ઉર્જાની આપણને ખબર પડે અને એ જીવનને બદલી કાઢે. અહંકારને તો વિભાજન નહીં, તોડીને રમણ ભમણ કરી નાખે. હા હા, પણ મૂર્ખોને શું ખબર કે અવિભાજન એ શું છે? એમને તો ખબર જ નહીં, કારણ કે એમના ધંધા જ વિભાજન કરાવવાના પડ્યા, જુદા પરા કરવાના પડ્યા. બોલે મેઠું, અંદર જુદું. આવા તો અવગુણવાળા મહાપુરુષો કહે છે ઘણા જોયા. હા, તમારે જુઓ, હાકર હોય અને મય એક સફેદ પથ્થર આળસપણ જેવો ભળી જાય, એનો અર્થ એ નહીં તો લઈ જાય, વેચાઈ જાય, બધું થાય, પણ કોકના મોઢામાં પહે તાણ ખબર પડે કે આપણે હાકરના માહલા છેતરાઈ ગયા છીએ. એમ હજારોની અંદર કલાકોના કલાકો સુધી લેક્ચરો કરે, અધ્યાત્મના સત્સંગ કરે, અરે લાખો ચેલાઓ કરે, હોનાની બગીઓમાં બેહ, પણ જાણે એમનું વર્તન જોઈએ તાણે આપણને ખબર પડી જાય કે ખરેખર આ તો એક ધર્મના નામે અધર્મ ચલાવનારા હંતાઈ રહેલા ભેદી રાક્ષસો કહેવાય. આવા લોકોના દર્શનથી આપણને દોષ લાગે. જે લોકો કોઈના ઉપર દયા જ નહીં, કોઈની કમાણી ઉપર તાગડધીન ના કરવા, આવાને જીવનના ઘાતકી, હિંસક અથવા નિષ્ઠુર કૂર માણસો સમજવાના. આમ આધ્યાત્મિકતાનો ખરો અર્થ એ જ થાય છે કે જીવનની એક ઝલક ખીલવી, જીવનમાં એક ઝલક આપવી, જેમાં ત્રિપુટી, ત્રિવેણી, જીવ જગત જગદીશ, આત્મા પરમાત્મા, બ્રહ્મ સત અસત સત્યાસત્ય, જડ ચેતન મિશ્રતા, ટૂંકમાં દ્વંદ માત્ર નહીં, સહેજ સ્થાન નથી. માટે નિરંત મહારાજ પણ કહે છે કે 10 ઇન્દ્રિયોમાં વર્ત એ આત્મા, એથી પર થાય એ પરમાત્મા એના પર છે, એને પીછો નિરત કે જાણી જોઈને અંતરમાં ઈચ્છો. એટલે વાસ્તવિકતામાં ભાઈ આવા ઉડતા શબ્દોથી ગભરાહો નહીં અને પોતાની ઉર્જાને તમે જાગૃત કરો. પછી દરેકની ઈચ્છામાં આવે એ માનવું, આપણે કોઈના ઉપર ફોર્સ નહીં, આપણે કોઈને વ્યક્તિગત ધારીને કહેતા નહીં, પણ આપણને લાગે એવું કહીએ છીએ. સદગુરુ મહારાજની જય.